તમે વજન કાંટા ઉપર ચડીને જે વજન મેઝર કરો છો તે બિલકુલ ખોટું છે. તો ચાલો, આજે હું કહી દઉં કે તમારે વજન ક્યારે મેઝર ના કરવું જોઈએ. પહેલું, જમ્યા બાદ વજન ક્યારે મેઝર ના કરવું જોઈએ, કારણ કે જમ્યા બાદ તમારા બોડી વેઇટ સાથે તમે જે ફૂડ લીધું છે તેનું વેઇટ બી મેઝર થશે અને તમારો એક્યુરેટ વજન નહીં માપી શકાય. સેકન્ડ છે, મેન્સ્ટ્રુએશન સમય દરમિયાન વજન ના કરવું જોઈએ. મેન્સ્ટ્રુએશન સમય દરમિયાન હોર્મોન ચેન્જીસના કારણે વોટર રિટેન્શન અફેક્ટ થાય છે, જેના કારણે એક્યુરેટ વજન નથી મળી શકતું. થર્ડ, ઇન્ટેન્સ એક્સરસાઇઝ બાદ વજન કરવાથી વજન એક્યુરેટ ક્યારેય નહીં આવે, કારણ કે સ્વેટિંગના કારણે તમારી બોડી વોટર લોસ કરે છે અને તેનાથી તમારું વજન ટેમ્પરરી ઓછું થઈ જાય છે. એવી જ રીતે બીજી કન્ડિશન્સ છે કે ટ્રાવેલિંગ બાદ, બીમાર હોય ત્યારે, યા તો વધારે પડતો સોલ્ટવાળો ખોરાક લીધો હોય, યા તો લેટ નાઇટ ડિનર લીધા બાદ જ્યારે બી તમે વજન કરો ત્યારે એ વજનમાં ડિફરન્સ લાવી શકે છે. છે ખૂબ જ નોર્મલ વાત, પણ શું તમને ખબર હતી કે નહીં એ કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો.